જય માતાજી બધા ભાઈઓના. ભાઈ, આજે થઈ ગયો છે દિવસ નંબર સોળ અને ભાઈ, હું જાઉં છું આજે ઉત્કંઠેશ્વર મહાદેવ, મહાદેવજીના દર્શન કરવા માટે.
તો ભાઈ, હાઈવે ચડી ગયા અને ભાઈ, આપણે પહોંચી ગયા હતા ફાઇનલ ઉત્કંઠેશ્વર મહાદેવ.
હર મહાદેવ. ભાઈ, આપણા અહીંયા તો ઉત્કંઠેશ્વર મહાદેવ.
અને આ અંદર હવે આપણે જઈશું દર્શન કરવા માટે. આ મંદિર તરફ જાય છે રસ્તો. આ રહ્યું મંદિર અને આપણે ભાઈ કરી લીધા છે મહાદેવજીના દર્શન.
તો ભાઈ, આપણે મહાદેવજીના દર્શન કરી લીધા અને આપણે ભાઈ જઈએ છીએ હવે નદી તરફ.
તો આપણે જઈએ છીએ નીચે વાત્રક નદી જોવા માટે અને ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર, જે વાત્રક કિનારે આવેલું મંદિર છે.
તો જો ભાઈ, આપણે અ, નીચે આવી ગયા હતા નદીમાં. આ છે વાત્રક નદી અને આપણે હવે જઈએ છીએ દેવડુંગરી ઉત્કંઠેશ્વર મહાદેવ.
તો આ છે દેવડુંગરી અને ભાઈ, આપણે કરી લીધા છે દેવડુંગરીના દર્શન. આ જુઓ. પછી આપણે ભાઈ પાછા આવી ગયા ઉપર મંદિર તરફ. આ છે મંદિર ઉત્કંઠેશ્વર મહાદેવનું. આ છે કંઈક બજાર. તો ભાઈ, આપણે લઈ લીધો હતો કેવડો, કેમ કે ઉત્કંઠેશ્વર આને કેવડો નાખે એવું તો બને જ ન.
તો ભાઈ, આપણા અ, ઉત્કંઠેશ્વર મહાદેવજીના દર્શન કરીને આપણે હવે પાછા આવી ગયા અને ખૂબ જ સરસ દર્શન થઈ ગયા આજે સવાર સવારમાં. હર હર મહાદેવ, જય માતાજી.